તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સફાળે જાગેલા તંત્રની સતર્કતા સાથે દાદર બ્રિજ બંધ થવાથી જંબુસરના ઈંટોના ભઠ્ઠા વ્યવસાયને માઠી અસર. ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાદર બ્રિજ ભારે વાહનો માટે બંધ થવાથી ઈંટોના વહન કરતા વાહનોને એકસો વીસ કિમી સુધી ફરીને જવું પડે છે. ડીઝલ અને ટોલ મળી કુલ ફેરે ચાર હજાર રૂપિયા સુધીનો ખર્ચનો વધારો થવા પામ્યો છે. સ્પર્ધાત્મક યુગમાં વેપારીને ભારે નુકસાનની રજૂઆત સાથે ભથ્થાના સંચાલકોએ જિલ્લા કલેક્ટર પાસે પહોંચ્યા હતા. દરરોજ બે હજાર વાહનો જંબુસરથી વાગરા, વિલાયત, અંકલેશ્વર, ભરૂચ, પાનોલી સુધી ઈંટોની ડિલિવરી કરે છે. આ સમસ્યાના કારણે ત્રણ હજાર લોકોની રોજીરોજગારનો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે, જેવી પણ રજૂઆત કરવામાં આવી છે. દાદર બ્રિજ પરથી સલામતી સાથે એક એક વાહન પસાર કરવાની માંગ કરાઈ છે. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
મારું નામ Vallabhbhai Babarbhai Rohit, Jambusar bricks association president. અમે લોકો જંબુસરથી જંબુસર આમોદ જે ઢાઢર બ્રિજ બંધ થયો છે એની સાથે ઈંટ ભઠ્ઠા, ઈંટ ઉત્પાદકો સાથે અમારા ટ્રકોના માલિકો છે એ બધા આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. ઢાઢર બ્રિજ જે બંધ થયો છે એને વૈકલ્પિક વ્યવસ્થા જે આપી છે એ અમને બહુ લાંબી દૂર દૂર પડે છે. એની અંદર લગભગ એંસીથી એકસો પચીસ કિલોમીટરનો ફેરાવો થાય છે. એની અંદર અમને ટ્રક માલિકોને બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયાનું ભારણ, ડીઝલ ડીઝલ ને બધું વધી ગયું છે, ટોલટેક્સ વધી ગયો છે. સાથે સાથે જે ગામડામાં ગામડામાં જઈને જે વાહનો પસાર થાય છે ત્યાંના સ્થાનિક લોકો પણ રસ્તા બંધ કરીને એમાં ડ્રાઈવર, કંડક્ટર, મજૂરોને હેરાન કરે છે અને ત્યાંથી પસાર થવા દેતા નથી. તેથી લઈને અમારું કરજણ થઈને અમે ફરીને ભરૂચ પહોંચીએ છીએ ત્યારે એકસો પચીસ કિલોમીટરનું અમારું અંતર એંસીથી એકસો પચીસ કિલોમીટર વધી જાય છે. તે માટે અમે ઢાઢર બ્રિજનો એક વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે કે અમારી સિક્સ વ્હીલની જે ગાડીઓ છે એની અંદર અમે લગભગ બાર તેર ટનનું જ વજન ભરીએ છીએ, એટલી વાહનોને આવવા જવા દેવા માટે કોઈક વ્યવસ્થા અમને કરી આપે એટલા માટે આજે અમે જંબુસર ઈંટ ઉત્પાદક મિત્રો, મીઠા ઉદ્યોગવાળા અને ટ્રકના જે માલિકો છે એ આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે જે ઈંટોના ટ્રક પર ફરતા મજૂરો છે, ચાર મજૂર હોય છે, એક ડ્રાઈવર, એક કંડક્ટર, એવા છ લોકો એક ટ્રક પર, એમની રોજી રોજગાર છીનવાઈ ગયો છે. લોકો બેહાલ થઈ ગયા છે. લોકો મજૂરી માટે વલખા મારે છે. અને આજે અમને ભરૂચ, જંબુ ભરૂચ, દહેજ, પાનોલી, સુરતના જે ઓર્ડરો મળતા હતા એ પણ ભાવ વધારાના લીધે અમને મળતા નથી. એનાથી અમારા મજૂર વર્ગને બહુ ભારે નુકસાન થયું છે. લોકોને ચૂલા સળગાવવાના ફાફા પડી રહ્યા છે. તો એક ઢાઢર બ્રિજ અમારા માટે ખોલી આપે અને વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરી ત્યાંથી આવવા જવા માટે, તો આ રોજગાર મજૂરોને મળી રહે એ માટે આજે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
ટ્રકોની લોન.
અગ્રવાલ જંબુતા જંબુસર મીઠા ઉદ્યોગ એસોસિએશન તરફથી કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારે જંબુસરમાં ઓછામાં ઓછા સિત્તેરથી બોતેર મીઠા મીઠા ઉદ્યોગ આવેલું છે અને અત્યારના હાલ વરસાદની સિઝનમાં એમે સિઝન બંધ હોય છે અને મીઠાનો સ્ટોક થઈ ગયેલો છે. તે ઉપરાંત અત્યારે ઢાઢર બ્રિજ બંધ થવાથી અમારો મીઠાનું વહન બંધ થઈ ગયું છે. અમે આ કલેક્ટરશ્રીના આવેદનપત્ર આપવા આવ્યા છે કે ઢાઢર બ્રિજ કોઈપણ હિસાબે ચાલુ કરે, જેથી કરીને અમારું મીઠાનું વહન થાય. ત્યાંથી દસ ગાડી અને આ બાજુથી દસ ગાડીનું વહન કરે એટલે અમારે ગાડીવાળાઓને બી જો રોજીરોટી મળે. અત્યારે બચારા બિલકુલ શાંતિથી બેઠા છે, એમને કોઈ કામ ધંધો છે નહીં. એટલે કલેક્ટરશ્રીના આવેદન આપવા આવ્યા છે આજે અમે કે ઢાઢર બ્રિજ ચાલુ કરવા માટે.